નમસ્તે મિત્રો, નવરાત્રિ એ શક્તિ ઉપાસનાનું એક દિવ્ય પર્વ છે. નવાનામ રાત્રિણામ સમૂહ ઇતિ નવરાત્રિ. દુર્ગા દેવીના નવ પ્રકારના વિવિધ સ્વરૂપોની આરાધના જેમાં કરવામાં આવે એ આ નવરાત્રિનું દૈવી પર્વ છે. દુર્ગા દેવી એ ભગવાન શિવના અર્ધાંગિની પાર્વતીનું સ્વરૂપ છે. જેને આપણે ચંડીપાઠ કહીએ છીએ. તેનું મૂળ નામ દુર્ગા સપ્તશતી છે. એ દુર્ગા સપ્તશતીના ચોથા અધ્યાયના સત્તરમા શ્લોકમાં કહેવામાં આવ્યું છે, દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો સ્વસ્થૈ સ્મૃતા મતિમતીવ શુભામ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કા ત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્દ્ર ચિત્તા. દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો. માનવીના ભય, ચિંતા, ઉદ્વેગ વગેરે જે ભાવો છે, જે એને શક્તિહીન બનાવનારા છે, એ ભાવોને દૂર કરી અને એનામાં શક્તિનો સંચાર કરનાર આ દુર્ગા દેવી છે. એ તમામ પ્રકારના ભય અને વિકારોને દૂર કરનારા છે. જે સ્વસ્થ લોકો છે એમને એ લોક કલ્યાણ કરનાર એવી શુભમતી આપનારા છે.
સુમતિ કુમતિ સબકે ઉર રહી. મતિ સામાન્ય પ્રકારની છે, બુદ્ધિ છે, પણ એને શાસ્ત્રોની દોરવણી પ્રાપ્ત થાય, સત્સંગ વગેરે પ્રાપ્ત થાય તો એ સન્મતિ બને છે, સદ્બુદ્ધિ બને છે. અને એને જો કોઈ શાસ્ત્રોનો અભ્યાસ કરવાનો ન થાય, એને કોઈ સત્સંગ ન મળે, દુસ્સંગમાં લાગે તો એ દુર્બુદ્ધિ બને છે. તો જે સ્વસ્થ લોકો છે એ સ્વસ્થ લોકોને પોતાનું કલ્યાણ કરનાર અને અન્ય લોકોનું પણ કલ્યાણ કરનાર એવી સદબુદ્ધિ પણ દુર્ગા દેવીના થકી જ પ્રાપ્ત થાય છે. દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્દ્ર ચિત્ત. બધાના ઉપર ઉપકાર કરવાના મનવાળા આ દુર્ગા દેવી કે જે દારિદ્ર્યને પણ દૂર કરનારા છે, દુઃખોને પણ દૂર કરનારા છે, દુર્ગતિને પણ દૂર કરનારા છે, દુર્ભાવોને પણ દૂર કરનારા છે. એવા શક્તિ, બુદ્ધિ અને આત્મબળ આપનારા એવા આ દુર્ગા દેવી, એમના જેટલા કૃપાળુ આ જગતમાં બીજા કોણ હશે? માતા હંમેશા કૃપા, કરુણા, દયાથી આર્દ્ર હોય છે. એમ દુર્ગાદેવી જગતજનની છે. જે કોઈ દૈવી ગુણ ધરાવનારા છે, જે કોઈ એમના શરણમાં આવનારા છે, એમને એ તત્કાળ ફળ આપનારા છે.
એ ફળ આપવાની બાબતમાં એટલા બધા સમર્થ અને એટલા બધા એ કૃપાળુ છે કે ઓછામાં ઓછા પ્રયત્ને, ઓછામાં ઓછી ભક્તિ કરી હોય તો પણ તેનું અનેક ગણું વધારે ફળ આપી દે છે. એટલા માટે કહેવામાં આવ્યું છે, ઈચ્છાધિકમ અપી સમર્થા વિતરણે, એટલે કે ઈચ્છા રાખી હોય એના કરતાં પણ વધારે આપવામાં સમર્થ. તમે દુર્ગાદેવીની પાસે જાઓ અને જે કોઈ શુદ્ધ સાત્વિક તમારા જીવનને માટે લાભકારક એવી બાબત એમની પાસે માગો તો તમે જેટલું માગ્યું હોય એના કરતાં પણ એ વધારે તમને આપી દેનારા છે. જેમ સદ્ગુણ અને દુર્ગુણ છે, એમાં જે સદ્ગુણ છે એને લગતી બાબતો, જે સદ સંપત્તિ છે તે માનવીના હિત માટે માતાજી તેને પ્રદાન કરે છે. જે આસુરી ગુણો કહેવામાં આવે છે એવા આસુરી ગુણોનો તો એ વિનાશ કરનારા છે, એનો એ સદાયને માટે હ્રાસ કરી દેનારા છે. દુર્ગા શબ્દનો અર્થ દારિદ્ર્યને દૂર કરનારા, દુઃખોને દૂર કરનારા, દુર્ગતિને પણ દૂર કરનારા છે. સામાન્ય સંજોગોમાં જો માનવી કોઈ આસુરી પ્રભાવમાં આવી જાય તો એના એ આસુરી દુર્ગુણોને દૂર કરવાનું કામ દુર્ગાદેવી સિવાય બીજું કોઈ એટલી ઝડપથી કરવા સમર્થ નથી. બધા દેવોના પણ એ દેવી છે.
જગતના સર્વ દેવો અને આદિદેવોને પણ એ શક્તિ આપનારા છે. એટલા માટે તો શિવજીએ પોતે જ એકવાર પાર્વતીજીને કહેલું, શક્તિ વિના અહમ શવરૂપકઃ. હે ભવાની, તમારા વિના, શક્તિ વિના હું શિવ પણ શવ જેવો છું, મળદા જેવો છું. અને શિવજીએ એ વાત બહુ સરસ રીતે સમજાવી કે શિવ શબ્દ છે એમાં જે પહેલો અક્ષર છે શી, એ શીમાંથી ઈ નીકળી જાય, ઈ એ શક્તિ છે. શિવમાંથી જે શ છે પહેલો, એ શ અક્ષરમાંથી ઈ નીકળી જાય તો શું થાય? શવ. એટલે ભગવાન કહે છે શક્તિ વિના અહમ શવરૂપકઃ. શક્તિ વિના તો હું મળદા જેવો છું, નિષ્ક્રિય છું, કંઈ પણ કરવા સમર્થ નથી. હું કંઈ કરી શકું છું? બ્રહ્માજી સર્જનનું કાર્ય કરી શકે છે, વિષ્ણુ પોષણનું કાર્ય કરી શકે છે અને શિવજી સંહારનું કાર્ય કરી શકે છે. એ બધાના કાર્યો પણ આ દુર્ગા દેવીને કારણે જ છે. આજ દુર્ગા સપ્તશતીના ચોથા અધ્યાયના અગિયારમા શ્લોકમાં પણ આ જ વાત કરી. મેધાસી દેવી વિદિતાખિલ શાસ્ત્ર સારા, દુર્ગાસી દુર્ગ ભવસાગર નૌર સંગા, શ્રી કૈટભારી હૃદયૈક કૃતાધિવાસા, ગૌરી ત્વમેવ શશિમૌલિકૃત પ્રતિષ્ઠા. સમસ્ત શાસ્ત્રોના સારને જાણનારા એ વાત કહે છે કે આ બધા જ શાસ્ત્રોનો સાર એક જ છે અને તે દુર્ગા દેવી. દુર્ગે સ્મૃતા હરસી ભીતિમસે સજંતો. એ જ દુર્ગા દેવીની વાત આમાં પણ મેધાસી દેવી વિદિતાખિલ શાસ્ત્ર સારા, બધા શાસ્ત્રો જેના વડે જાણી શકાય છે, બધી વિદ્યાઓ જેનાથી પ્રાપ્ત થઈ શકે છે, એ દસ મહાવિદ્યાઓથી જે અનુભૂતિ થાય કે જે જ્ઞાન પ્રાપ્ત થાય કે જે સિદ્ધિઓ પ્રાપ્ત થાય, એ બધા મેધાના રૂપમાં આપણા મસ્તિષ્કમાં રહે છે અને એ મેધા એ દુર્ગા દેવીના થકી જ પ્રગટ થાય છે. એટલે કહ્યું કે મેધાસી દેવી વિદિતા ખિલ શાસ્ત્ર સારા, દુર્ગાસી દુર્ગ ભવસાગર નૌરસંગા. સંસારના સાગરમાં ડૂબી રહેલા લોકોને, દુર્ગતિમાં પડવાની તૈયારીમાં રહેલા હોય એવા લોકોને બચાવનારી જો કોઈ હોડી હોય તો તે આ દુર્ગા દેવી છે. એટલા માટે દુર્ગા દેવીને દુર્ગતિ વિઘાતિની પણ કહ્યું છે, દુર્ગતિનો નાશ કરનાર પણ કહ્યું છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે દેવી શક્તિના રૂપમાં છે, બુદ્ધિના રૂપમાં છે, લજ્જાના રૂપમાં છે, નારીની અંદર જે કંઈ પણ વિશેષ પ્રતિભા છે, જે કંઈ પણ વિશેષ ગુણો છે, બધા દુર્ગા દેવી થકી આવેલા છે. આ શ્લોકના ત્રીજા અને ચોથા ચરણમાં એમ કહ્યું, શ્રી કૈટભારી હૃદયક કૃતાધિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિકૃત પ્રતિષ્ઠા. ભગવાન વિષ્ણુ ને શક્તિ પ્રાપ્ત કરાવનારા લક્ષ્મીજી છે એ પણ તમારું જ એક સ્વરૂપ છે. અને ત્રિલોચન ભગવાન શિવના જે પત્ની છે પાર્વતી, એ પણ તમારું જ એક સ્વરૂપ છે.
નવરાત્રિ દરમિયાન નવ દુર્ગાના જે નવ પ્રકારના સ્વરૂપ છે તેની અત્યંત ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે તો એ આ તમામ પ્રકારના ફલ તત્કાળ આપી દે છે. સર્વની બુદ્ધિમાં રહેનારા, સર્વના હૃદયમાં સદભાવ રૂપે રહેનારા, સર્વસિદ્ધોને પણ જે શ્રદ્ધા પ્રાપ્ત કરાવનારા છે. એટલા માટે તો ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધાહ સ્વાંતસ્થમીશ્વરમ. ભવાની અને શંકરને હું પ્રણામ કરું છું કે જે શ્રદ્ધા અને વિશ્વાસનું સ્વરૂપ છે, જેમના વિના સિદ્ધ પુરુષો પોતાના અંતઃકરણમાં રહેલા વિશ્વાસ અને શ્રદ્ધાને પ્રાપ્ત કરી શકતા નથી. જે ઈશ્વર એમના હૃદયમાં રહેલા છે એ હૃદયમાં રહેલા ઈશ્વરને જો અનુભૂતિમાં લાવવા હોય તો ભવાની અને શિવ જે શ્રદ્ધા અને વિશ્વાસનું સ્વરૂપ છે તેમના થકી લાવી શકાય. જગતમાં પુરુષ અને સ્ત્રી, એમાં પુરુષમાં શિવનો આવિર્ભાવ અને સ્ત્રીમાં દુર્ગા દેવીનો આવિર્ભાવ, પાર્વતીનો આવિર્ભાવ બતાવવામાં આવ્યો છે. એટલા માટે સ્ત્રીણામ સમસ્તેષુ સકલામ, જગતમાં જેટલી પણ સન્નારીઓ છે, જગતમાં જેટલી પણ સ્ત્રીઓ છે, એ બધાની પૂજા કરવી જોઈએ, બધાનો આદર કરવો જોઈએ, કારણ કે એમની અંદર જે દિવ્ય તેજ રહેલું છે, એમનામાં જે દિવ્ય ગુણો રહેલા છે એ બધા દુર્ગા દેવીના થકી પ્રગટ થયેલા છે.
એટલા માટે દુર્ગા સપ્તશતીના આ શ્લોકમાં પણ એ જ વાત કહી, સ્ત્રીણામ સમસ્તામ સકલાસુ પૂજિતા. સમસ્ત જે નારીઓ છે આ જગતમાં એમની અંદર પણ એ દુર્ગા દેવી, એ પાર્વતી દેવીનું તત્વ છે, એને ઓળખીને એનો સમાદર કરવો જોઈએ. એટલા માટે મનુસ્મૃતિએ સ્ત્રીઓનું સન્માન કરવાનું કહ્યું. યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમતે તત્ર દેવતા. જ્યાં નારીની પૂજા કરવામાં આવે છે, એમનો આદર કરવામાં આવે છે, ત્યાં તમામ દેવતાઓનો વાસ થાય છે. અને જ્યાં એમનું પૂજન થતું નથી, એમનો આદર થતો નથી, ત્યાં કરેલી બધી જ ક્રિયાઓ નિષ્ફળ જાય છે. માટે આ નવરાત્રિના પર્વ દરમિયાન દુર્ગાદેવીના નવે સ્વરૂપનું ષોડશોપચાર પૂજનથી કે અન્ય કોઈ પણ પ્રકારથી જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, કોઈ પણ સ્વરૂપ માતાજીનું જે પણ તમને યોગ્ય લાગે, તમારી આરાધના માટે તમને એના પર શ્રદ્ધા ઉત્પન્ન થાય, તો એની તમે જો આરાધના કરશો તો સંસાર સાગરની પાર ઉતરવાનું, તમામ પ્રકારની દુર્ગતિનો નાશ કરવાનું અને તમામ પ્રકારની સદ્ગુણ સંપત્તિને પ્રાપ્ત કરી આત્મસુખ, આત્મ આનંદને અનુભવ કરવાનું તમામ પ્રકારનું ફળ દુર્ગાદેવી ખૂબ જલ્દીથી આ દિવસો દરમિયાન આપી દે છે. એટલા માટે નવરાત્રિના આ શક્તિ આરાધનાના પર્વ દરમિયાન આપણે દુર્ગાદેવીનું પણ ખૂબ ભક્તિપૂર્વક આરાધન કરીએ. નમસ્તે.